વલ્લભસાખી હરિરાય મહાપ્રભુજી કી જય. કાલે આપણે સત્યાસીમી સાખી કરી, એની અંદર સાતે બાળકોનું આવી ગયું. ગિરધરજી, ગોવિંદજી, બાલકૃષ્ણજી, ગોકુલનાથજી, રઘુનાથજી, યદુનાથજી અને ઘનશ્યામજી, એમનું પ્રાગટ્યના બધું આપણે હવે અઠ્યાસીમી સાખી. આ સાખીને વિરામ આપશું, સો પૂરી થાય એટલે પછી દયારામભાઈના ચંદ્રાવલાની બધાની ઈચ્છા છે. કેવી કૃપા વલ્લભે કરી. મને દયારામભાઈના ચંદ્રાવલા બહુ ઈચ્છા હતી, પણ મારી પાસે પુસ્તક કોક લઈ ગયું તો પુસ્તક તો પછી લઈ જાય, કોઈ દઈ ન જાય. અમારા એક રંભાબા હતા રાજકોટમાં, એની પાસે એટલા પુરાના પુસ્તક વ્રજ ભાષામાં. હવે બધાય આવે, બા અમને વાંચવા દ્યો, તો એ શું કહે, ચાંદીનું કંઈક મૂકી જા અને પુસ્તક લઈ જા. તો મને સારું નહોતું લાગતું, કારણ કે મારી બા ભણેલી નહોતી. એટલે કોક વાર વેકેશનમાં મને એમ કે બેબી એક પુસ્તક લઈ આવ ને તું વાંચ ને તો અમે સાંભળીએ, કારણ કે વ્રજ ભાષામાં તો અમને તો કાંઈ. એટલે હું કહું હું કોઈ દી એને ઘર નહીં જાઉં, આવા સોદા કરે. એ કે એમ નહીં બટા, પુસ્તકની કિંમત એટલી બધી હોય કે પુસ્તક એના પ્રાણ થકી વાલું હોય. તો મારી બાએ મને એક ચાંદીની વાડકી આપી, બેડીને નાખે છે, કોલી બાજુ રહેતા હતા સામે કાંઠે. એટલે મને કે તું સાયકલ લઈને જા. એટલે હું ગઈ, મેં તું મને કે હા બેસ. પછી મને કે આજે આ બહુ વાયરો વાયો છે ને બહુ, તો પેલાં બધું વાળી નાખ. પેલાં અમારી બાજુ ફળિયા હતા ડેલી બંધમાં. મેં કીધું આ માજી મને કામવાળી સમજે છે, આપણે નાના હોય ને એટલે આ બધું ગમે નહીં આપણને. મને કે આ વાળી નાખ બધું, એને કચરો બધો ભેગો કરીને બહાર નાખ્યા, તારે કયું લઈ જવું છે? મેં તો મારી બાઈએ એવું કીધું છે કે તમને ગમે ને એ અમને આપો. એ કે આ પછી ગોતું છું. એટલે મેં કીધું આટલે બધે દૂર આવ્યા છીએ, હવે લાવને વાળી દઈએ. હવે લો ઇસ્ત્રી ટાઈટ પહેલાં ફ્રોક પહેરતા હતા, ફ્રોક પહેરેલું ને આપણે વાળ બાળ ઓળેલા હોય ને, હવે ઓલી ધૂળ ઉડે ને રોજ, પરાણે વાળ્યું, કચરો ભેગો કરીને નાખ્યો બહાર. પછી મને કે આજે છે ને ઠાકોરજીને પાતરાઈશ બપોરના છે. મેં તો હું નહીં કરું, તમારે ન દેવો હોય તો ન દેતા. નાના અને મને તો હું તો બહુ આવી હતી, બહુ નકામી. આ વલ્લભે મારા ઉપર તો એવી કૃપા કરી છે.
તો મને કે બટા કરી દે ને. પછી એણે બતાવ્યું, એને હાથમાં ફોલ્લો પડ્યો હતો એટલે બળતરા થતી હતી. મેં કીધું પછી આપણે પાછા બ્રહ્મ સંબંધી જીવ ને ઘરમાં, મેં કીધું લાવો કરી દઉં. પછી પાત્ર કર્યા. પછી મને કે વાંચવાનું છે કોણ? મેં અમારા ઘરમાં મારી બા ભણેલી છે, મને કહેશે વાંચવાનું, મને ગમતું નહીં. મને સૌથી વધુ સાંજે ગમતું હોય ને તો ઓલું તડકો છાયો, નદી પર્વત ને બધાય રમે. અને ઓલા અન્ય માર્ગીને ઘરે આવું સત્સંગ હોય નહીં, ને અમારા ઘરે રોજ રાત્રે. અને મારા કાકા હોશિયાર હતા, બેબી મારી આંખ બળે છે તું વાંચ, બેબી મને આજે આંખમાં ટીપા નાખવા પડશે એમ કરીને મને. હવે એ અત્યારે કેવી કૃપા થઈ, એમણે એટલું સરસ સામનેજી અને ઠાકોરજી, સામનેજીને મળવા ઠાકોરજી, આપણે આટલી લીલા જોઈ છે કે જોશીડા બન્યા, ગારુડી બન્યા, પછી બંગડી વેચવાવાળા બન્યા, પણ આપણને બીજી નહોતી ખબર. એ બધી લીલાનું વર્ણન એની અંદર. પછી મને એણે પુસ્તક આપ્યું તો રેશમી કપડામાં બાંધી દીધું. એ પુસ્તક બાઇડિંગ નહોતું કરાવ્યું. એટલે મેં એમને કીધું, મેં તો બા પત્તા ઉડી જાય તો હું બાઇડિંગ. મને કે ના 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 લાવ લાવ લાવ. મેં કીધું કેમ બાઇડિંગની ના પાડો છો? અને બધાને ખબર કે આ બેબી આમનીને હાચવી બહુ અઘરી. મને કે બટા તારી બાને પૂછજો છે કેમ બાઇડિંગ ન થાય. મેં કીધું કોને બા? મને બાજુમાં બેસાડી. આ એક એક અક્ષરની જે ઠાકોરજીને સામનેજીની લીલા છે ને એ બાઇડિંગ કરીએ ને એ ક્યાંક સોયો કે દોરો વાગી જાય ને તો મારા સામનેજી ને ઠાકોરજી એવા કોમળ છે ને એ સહન ન કરી શકે. એટલે આને મારે બાઇડિંગ કરાવવાનું. અરે હજી મારા રૂવાટા ખડા થઈ જાય છે, સાચું કહું. ત્યારે મને એ બા જરાય હારા નહોતા લાગ્યા. પછી મને કે ક્યારે પાછું દઈ જઈશ? મને વંચાઈ જાય એટલે. તું રોજ આવતી હોતો? મેં તમારા ઘરે આવતા સાયકલમાં અડધો કલાક થાય, હું મારે ભણવાનું નહીં? મારી બાઈ નથી ભણેલી ને તમે નથી ભણેલા એટલે મારે નહીં ભણવાનું. એટલી બધી તોફાની, એટલી બધી. મને કે અઠવાડિયે એકવાર આવજે. અને એમણે જે મને પ્રસાદ લેવડાવ્યો છે, માંડવી પાક, અમારે કાઠિયાવાડમાં માંડવી પાક એટલે કહું મગફળી પાક, સિંગ પાક.
મગફળી મગફળી પાક.
હજી સુધી એવો મેં ખાધો નથી. હવે મને સૌથી વધુ ભાવતો હોય ને તો મગફળી પાક, અને એના ઘરે તે દિવસે એ ધરાવ્યો હતો, તો ધરાવ્યો હતો ને આટલો બધો હતો, બધો મને આપ્યો. ઉપર ઉપરથી શું બોલી ખબર છે? આટલો બધો નહીં, એને જાણે કેમ ખબર, તને ભાવે છે એટલે આપ્યો છે. અને બધો મગફળી પાક મેં ખાધો. મારી બાને કીધું રંભાબા બનાવે ને એવો, એ રંભાબા બનાવે નહીં, એના ઠાકોરજી સાક્ષાત એની પાસે માગી માગીને આરોગે છે. પછી મને કહે ચાંદીનું શું લાવી છે? મેં કીધું આ વાડકી. મને કે લઈ જા પાછી. મેં કીધું કેમ? મને કે તું લઈ જા. હવે જે મારી લીલા કેવી રીતે આ છે, કેવા ભગવદીઓ હોય છે. મેં કીધું ના, પણ તમે તો બધાયનું રાખો છો તો અમારું રાખો ને. મને કે ના, તું લઈ જા. હું નીકળીને સવારે અગિયારસ હતી, સવાર લીલામાં પહોંચી ગયા. એટલે ઓલી વાડકી રાખી નહીં એને. અને એટલું શું બોલ્યા, પુસ્તક રવા દેજે બેટા, રવા. મેં પૂછ્યું ને ક્યારે પાછું દઈ જાય? એ કે, એટલે મેં તો વંચાઈ જાય એટલે. મને કે રાખજે ને. અને વાડકી પાછી હતી. હજી મારા રૂવાટા ખડા થાય છે. આવા ભગવદીઓ પણ આપણે ઓળખી ન શક્યા, નાના હતા, પણ સંગ એનો થયો ને, એમની છાયા તો મારામાં પડી ને, એમના ઘરનું તો મારા ઓલામાં ગયું ને. આ વલ્લભે એટલી કૃપા કરી છે જેની કોઈ હદ નહીં. તો કાલે આપણે સાતે બાળકોનું વર્ણન કર્યું. હવે આજે અઠ્યાસીમી સાખી. પરમ સુખદ અભિરામ હે શ્રી ગોકુલ સુખધામ, ગોટુરવન ખેલત ફિરત શ્રી કમલ નયન ઘનશ્યામ શ્રી વલ્લભ કમલ નયન ઘનશ્યામ. હવે હરિરાયજી ગોકુળનું વર્ણન કરે છે. વ્રજના કરતા વ્રજ રજનું મહત્વ છે. આજે રમણ રેતીમાં જઈએ છે, હવે તો ત્યાંય જો બધું કેટલું બધું બંધાઈ ગયું ને કેવું થઈ ગયું, હવે આટલી રમણ રેતી રહી છે. અમે પચાસ વર્ષ પહેલાં જાતા ને વ્રજમાં, અમે રમણ રેતીમાં જે લોટા છીએ દર્શન કર્યા છે એ સ્વપ્ન થઈ ગયું. અમે દંડવતી શિલા આટલે અમને તેડીને દર્શન કરાવતા.
એટલા ઊંચા હતા. અત્યારે દંડવતી શિલા જુઓ છે, ગિરિરાજ બાવા જુઓ. ત્યારે તો વનરાય એટલી ખરેખર મોટા ઉગતા હોય. અત્યારે કેમ આવું થઈ ગયું છે? કળિયુગ ક્યારે? સુરદાસજીએ કહ્યું છે કે જ્યાં સુધી ગિરી ગોવર્ધન યમુના માય ત્યાં સુધી કળિયુગ નાય. જ્યાં સુધી વલ્લભકુળ ત્યાં સુધી કળિયુગની ચિંતા કરવાની જરૂર નથી. તો રજ હવે શું કહે છે? પરમ સુખદ અભિરામ હે. ઘણાય ગોકુળમાં ગોકુળવાસ કરે કે ભાઈ હવે ઘરમાં રહેશું તો ચિત્ત તો સંસારમાં જવાનું જ છે, પણ તમે ગોકુળવાસ કરો તો વ્રજવાસીઓ, ત્યાંની રજ, ત્યાંના નિધિ સ્વરૂપો, ત્યાંના વલ્લભકુળના બાળકો, યમુનાજીનું રોજપાન, વલ્લભના બેઠકજી, આ બધું તો તમને રોજ મળવાનું જ છે. હવે તમે ક્યાંય નથી જઈ શકતા, તમે તમારી રૂમ ઉપર જ રહ્યો છો. પણ એ વ્રજ રજ તો તમને રોજ અડવાની જ છે. અને વ્રજ રજનું મહત્ત્વ કેવું છે કે ઠાકોરજી અહીંયા લખ્યું છે, ઘૂંટરન ખેલત ફિરત શ્રી કમલ નયન ઘનશ્યામ. આજની તારીખમાં પણ ઠાકોરજી ઘૂંટરન ખેલે છે, એ દર્શન ભગવદીઓને થાય. આપણે હજી બધા આંખની અંદર જો કોડા હોય, કોડા, એ આંખના કોડા હોય ને, એ બધું સંસારની ખોટી લીલા જ જુએ.